જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પાપમાંથી મુક્તકરીપુણ્યશાળી બનાવતી કામિકા એકાદશી, જે આઠ એપ્રિલ બે હજાર પચીસ મંગળવારના રોજ છે, તો એનું કયું મહાત્મ્ય છે, શા માટે એનું અનેરું મહત્ત્વ છે, એ અંગેની એક ઝાંખી આ વિડીયોમાં આપણે કરીશું. વ્રત ઉપાધ્યાન ગ્રંથ અંતર્ગત એકાદશી મહાત્મ્ય વિશે ધર્મરાજ યુધિષ્ઠિર એક સાથે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, આ અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ શું છે તથા તેનું મહત્વ શું છે તે બતાવો. ધર્મરાયના આ પ્રશ્નના ઉત્તરમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધર્મરાય, આ અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ છે કામિકા એકાદશી. આ સંદર્ભે હું તમને દેવર્ષિ નારદ તેમજ પિતામહ ભીષ્મ વચ્ચે થયેલા સંવાદનું વર્ણન કરું છું. એકવાર દેવર્ષિ નારદ પૃથ્વીલોકનું પરિભ્રમણ કરતા કરતા કુરુક્ષેત્ર આવ્યા. ત્યાં ભીષ્મ દાદા બાણશૈયા પર સૂતા હતા, તેમના દર્શન કર્યા. ભીષ્મએ દેવર્ષિને આગમનનું કારણ પૂછ્યું ત્યારે દેવર્ષિ નારદે જિજ્ઞાસા વશ અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીના મહાત્મ્ય વિશે પ્રશ્ન કર્યો. નારદજીના પ્રશ્નના ઉત્તરમાં ભીષ્મએ કહ્યું કે હે દેવર્ષિ, અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી કામિકા એકાદશી તરીકે ઓળખાય છે. આ એકાદશીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા મુખ્ય ગણાય છે. બધી જ એકાદશીઓમાં પણ આ એકાદશીનું ખૂબ મહત્વ છે. હે નારદજી, આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય સર્વ પાપમાંથી મુક્ત થઈ પુણ્યશાળી બને છે. કામિકા એકાદશીનું ભક્તિપૂર્વક પૂર્વક વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર ફળ મળે છે. આ એકાદશીએ મનુષ્યએ ચોખાનો ત્યાગ કરવો જોઈએ. આ દિવસે તામસિક ભોજનનો ત્યાગ કરવો જોઈએ. આ એકાદશીએ સૂર્યાસ્ત બાદ ભોજન ન કરવું જોઈએ. કામિકા એકાદશીએ શ્રી હરિવિષ્ણુના શંખ, ચક્ર, ગદા, પદ્મ સહિત પૂજન તેમજ અર્ચન કરવું જોઈએ. ભગવાન શ્રી હરિવિષ્ણુને પંચામૃત, કેસર, શુદ્ધ જળથી સ્નાન કરાવી પ્રભુની સાથે માતા મહાલક્ષ્મીનું પૂજન કરી શ્રી સુક્તમનો પાઠ કરવાથી લક્ષ્મીનારાયણની એ વ્રત કરનાર મનુષ્ય ઉપર કૃપા દ્રષ્ટિ થાય છે. આ એકાદશીના દિવસે શ્રી હરિવિષ્ણુને તુલસીપત્ર, પાન, સોપારી અને લવિંગ અર્પણ કરવા જોઈએ. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી ભગવાનને આ દિવસે તુલસી દલ ચડાવવા જોઈએ.
આ દિવસે વ્રત કરનારે પીપળાના વૃક્ષના મૂળમાં સરસિયાના તેલનો દીપક પ્રજ્વલિત કરવાથી ઋણમાંથી મુક્તિ મળે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ એકાદશીના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી મનુષ્યના પિતૃઓ પ્રસન્ન થાય છે. પદ્મપુરાણ અંતર્ગત આ એકાદશીનું મહત્વ સમજાવતા પિતામહ નારદજીને કહે છે કે હે નારદજી, કળિયુગમાં જે મનુષ્ય આ કામિકા એકાદશીનું ભક્તિપૂર્વક તેમજ શ્રદ્ધા સહિત વ્રત કરશે તેને બધા પાપોમાંથી છુટકારો મળે છે. આ કામિકા એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞ કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત મનુષ્યને અપાર ધનની પ્રાપ્તિ કરાવનારું છે. આ એકાદશીના દિવસે સંધ્યાકાળ સમયે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની સામે જે કોઈ વ્યક્તિ ગાયના શુદ્ધ ઘીનો દીપક કરે છે તેના પિતૃઓ સ્વર્ગમાં અમૃતનું પાન કરે છે. આ દિવસે તુલસી પૂજન શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે કોઈ વ્યક્તિ ભગવાન સહસ્ત્ર તુલસીદર અર્પણ કરે છે તેને સોનું અને ચાંદી દાન કરવા સમાન ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી મનુષ્યને માનસિક સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે ગૌ પૂજનનું પણ મહત્વ છે. બ્રહ્મવૈવર્ત્ય પુરાણ અંતર્ગત એકાદશીએ ગૌપૂજન અને ગૌદાન તેમજ ગૌગ્રાસ અર્પણ કરવાથી કુબેર સમાન ધનની પ્રાપ્તિ થાય છે. તો આપ સૌને પણ આ કામિકા એકાદશીની હાર્દિક શુભેચ્છાઓ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.